સંઘ બોદાલ યુનિટ સોયલર ખાતરનું. અચ્છા, તમારું નામ બતાવશો સાહેબ?
મારું નામ સુનિલભાઈ સુરેશભાઈ રાજ, ગામ બોદાલ.
સાહેબ,
મોબાઈલ નેવું ચોપન અડસઠ બ્યાસી ચોરાણું મોબાઈલ નંબર છે મારો.
ફોન નંબર?
મેં ખાતર ગિલોડીનું વાપરી નાખું છું સોયલર.
હમ
લગ પહેલાં મેં હું ના યસ બીજ કંપનીનું ખાતર નાખું છું.
યસ બીજ કંપનીનું. હમ હમ
હું પહેલાં નાખ્યું ત્યારે તો કશું ગલોડી દેખાતી નથી, પણ જ્યારે પેલા એક ભાઈ મળ્યા અને ત્યાર પછી અમે વપરાયું કે આ ખાતર બહુ ગુણકારી છે અને બહુ એનાથી વધારે ફૂટ થાય છે અને વધારે હ્યુમિકનું છે એમ, ઓર્ગેનિક છે, એટલા માટે મેં એમને પર વિશ્વાસ કરીને નાખ્યું.
હમ
ત્યાર પછી મને જોરદાર રિઝલ્ટ મળ્યું અને ત્રણ દિવસે મારે કોઈના નથી મળતા એટલે ગિલોડી અત્યારે મારામાં મળે છે એમ.
બરાબર.
જોઈ શકો છો તમે, જો આ ત્રણ ત્રણ દિવસ થયા છે વાયણી વેણે, પણ કેટલા બધા ગિલોડા છે.
ત્રણ દિવસ થયા.
તો દરેક ખેડૂતોએ વાપરવું જોઈએ ને.
પણ દરેક ખેડૂતોએ હું એ એડવાઇસ આપું, યુરિયા સલ્ફેટ કરતા આ ઓર્ગેનિક ખાતર વાપરો તો સારામાં સારું, જોરદાર રિઝલ્ટ મળશે, એની ગેરંટી.
જોરદાર. તમે ઓર્ગેનિકમાં માનો છો, બરાબર છે. તો હવે આપણે બધા ખેડૂતોને ભેગા કરી અને એની માહિતી આપીશું, બરાબર છે? જોરદાર રિઝલ્ટ મળ્યું.
બહુ જોરદાર સર.
કેટલી ઉતારો વાહિનીનો કેટલો ઉતારો આવે છે?
આના પહેલાં કેટલા?
આના પહેલાં તો લગભગ બે કે ત્રણ ઝબલા મળતા હતા પચીસ કિલોના.
મળતા હતા. હા,
અત્યારે હું ત્રણ દિવસે વેનું ને મિનિમમ આઠ કે નવ ઝબલા મળે.
આઠથી નવ જબલા,
આઠ, હા,
જોરદાર સાહેબ,
મતલબ ત્રણ ગણું,
ત્રણ, હા,
ત્રણ ગણું રિઝલ્ટ.
ત્રણ ગણું રિઝલ્ટ થઈ ગયું. જોરદાર. તો આપણે એક મિટિંગ આયોજન કરી અને બધા ખેડૂતોને સમજાવીશું. જય બીજ સોયલર ખાતર વાપરવું જોઈએ અને જોરદાર રિઝલ્ટ મળે છે.
મળશે, સો ટકા મળશે.